કર્યું તો નાનકડું એવું યુટ્યુબમાં મેં કીધું લાઈવ કરી નાખીએ, ફ્રી હતા તો. બરાબર ને જાના?
હા, મમ્મી પપ્પા કીધું ચોકલેટ ખાવાનું.
અત્યારે ન ખવાય, સાંજ પડી છે ને અત્યારે છે ને દાંતમાં આપણને જીવડા થાય છે, એટલે આપણે નથી ખાવાની. મારો અવાજ તમને ક્લિયર આવતો હશે, ખબર નથી આવે છે કે નહીં, તો જે જુઓ એ જરા કોમેન્ટ કરજો, કેમ કે અવાજ ક્લિયર આવે છે કે નહીં, એટલે મને ખબર પડે તમે જેથી કરીને.
ઓકે.
શું બે ગટપટો છો?
હાલો હાલો, મેં કીધું એમ કીધું મેં.
અચ્છા, મેં કીધું આ બે તમે કંઈક ગટપટો છો. મારા જાનાને મારી બાજુમાં બેઠો છે, એને લાગે છે દુઃખ.
મમ્મી,
એને દુઃખ શેનું લાગે છે? એને દુઃખ એનું લાગે છે, ઘરમાં ભમરો આવ્યો છે, ખબર છે, વાણિયો કહેવાય એને, વાણિયો, વાણિયો. દુઃખ એનું લાગે છે કે ચોકલેટ ખાવાનું ના પડે. આપણે એને પૂછીએ, બટા તને દુઃખ શેનું લાગે છે જાના? હે જીવ શરમાઈ ગયો. અલા છોકરો શરમાઈ ગયો, શર્મિલો શરમાઈ ગયો ને વયો ગયો સીધો રૂમમાં ગયો. જય શ્રી કૃષ્ણ. શું થયું તને? એના દાંત આવે છે તો તારા વાળ જોઈએ તો જતો મિરરમાં પેલા એ કર જતો.
મારા
માતાજી ઉડાવ્યો, માતાજીને ઉડાવ્યા એમ કહો. શું ક્યાં
દાંતે ને કાઢવાનું તૂટી જાય, આ તો કેવા છે બધા.
બહુ નહીં હારો ને. શું કેવું તમારું?
લે, દાંત આવે તો આવે ને.
તમને બહુ જ આવે તો. એમાં તું દોરવાનું બંધ કર ને, મેં તને પેલા જ કીધું તો બંધ થતું નથી. પછી મમ્મી ગુસ્સો કરશે તો કહેશે મમ્મી તમે તો ગુસ્સો કરો.
કાલ વાળો વિડીયો યાદ આવ્યો?
હું બુઢેશ હો ગઈ રે હમ. હા, હું થયું?
કાલ વાળો વિડીયો યાદ આવ્યો?
ઘડીએ ને ઘડીએ કા એ તો એવું તો રહેવાનું, રીલ્સ બનાવવામાં એવું તો રહેવાનું. આપણે ઘડીએ ને ઘડીએ હેર હરખા કરવાનું, પણ હેરમાં જ કઈ લેવાનું નથી. તું જો ને કેવા થઈ ગયા છે, આવું બથડ હેર થઈ ગયા છે.
બંકુ ભૈયા, બંકુ કોણે કીધું તું કાલ આવ્યો?
ટ્રીટમેન્ટ કરાવવી પડશે પ્રોટીન વાળી.
હા, આવું કહી દેવાનું તારે. હે ગોપી, તું હા આવું કહી દે, મને આવી ઉમેદ નહોતી. હા, સાચું કહું છું તને. મારા દીકુડીએ કેવું કહી દીધું. મારો અવાજ આવે છે કે નહીં, કોમેન્ટ કરો ને. લાઈવ જોવો છો તો લાઈક કરતા શીખી જાઓ અને લાઈવ શેર કરો, સબસ્ક્રાઈબર કરો તો ખબર પડે મને પણ કે મારા લાઈવમાં બધા જોવે છે, જોઈનિંગ થાય છે, તો કાંઈક આપણે વાતચીત કરીએ, પબ્લિક સુધી કંઈક પહોંચાડીએ. તમારે કંઈક ક્વેશ્ચન હોય તો મને જ્યાં સુધી ખ્યાલ હશે તો આપણે એમને સપોર્ટ કરીશું. મને ખબર પડતી હશે ત્યાં સુધી. કંઈ અટવાતા હોય તો મારથી બનતી હેલ્પ કરીશું આપણે. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ગમે ત્યાં અટવાતા હોય, જ્યાં યુટ્યુબમાં તો મને ઓછી ખબર પડે છે, પણ જ્યાં તમને લોકોને અટવાતા હોય ત્યાં મને કહેજો. જો મને આવડતું હશે તો હું બનતી ટ્રાય થોડી ઘણી તમારી હેલ્પ કરી શકતી હશું તો હું કરીશ. પણ લાઈવમાં તમારે એની શરત ખાલી એટલી જ રહેશે કે કોમેન્ટ કરવાની રહેશે લાઈવમાં અને સબસ્ક્રાઈબર કરવાનું રહેશે, જેથી કરીને નોટિફિકેશન તમને રોજ આવી નવી અપડેટ લાઈવના માધ્યમથી મળતી રહે. હવે પેનારે વળખાવાના
આ તો બાઈ છે.
છે, આપણે કાંઈક તો જોઈએ ને કા બેટા? સરસ, very nice,
Thank you.
thank you. વાહ, સરસ વોઇસ આવે છે. કેમ કે આજે મેં લાઈવ છે ને માઇકથી કરેલું છે, એટલે માઇકથી ફોરવર્ડ થઈને મારો અવાજ આવે છે. તો ટેસ્ટિંગ ટેસ્ટિંગ કર્યું છે, મારો અવાજ તમને લોકોને ક્લિયર આવે છે કે નહીં કોમેન્ટ કરો તો મને ખબર પડે, નકર હું ડિસ્કનેક્ટ કરી નાખું. મારે ઘેરે ખોડલમાં પૂંજાય, મારે ઘેરે કુળદેવી પૂંજાય, મારી ખોડલ મને જો જ્યારે જ્યારે કે ત્યારે મારા ધાર્યા કામ થાય, મને તો મારી ખોડલ દેખાય.
મમ્મી બોલવા તું કેવા હતી કેમ મમ્મી ગીત નથી ગાતા?
<laughs> મને તો મારી ખોડલ દેખાય.
મમ્મી
એને કે મમ્મી અહીંથી હાલા સંભળાવે તને સોના રૂપાના પૂછતી આવી તો જાતો, એને કે ત્યાંથી મમ્મી હાલાડું ગાય તો તને તું તારે સંભળાવે. એવું કાંઈ મમ્મીને એવું નહીં કે હા હાલડું ન સંભળાવે, બધાનું સોલ્યુશન લઈને બેઠી છું. એને કઈ પ્રેમ ભાવથી તને પૂછ્યું, જબલું મૂકી દે. એને કે પ્રેમ ભાવથી તને પૂછવા આવી, વડકા નથી કરવાના, એને એમ કે.
એક તો મેં મારા પગની મારી એનર્જી બહાર
<laughs>
આવું કર્યું.
હા ગુડ્ડા ગુડ્ડા, શું કીધું ગુડ્ડા?
બધું સાંભળતો છું.
એટલે ઇગ્નોર કરતી હતી. ક્યાં બાત, તને ઇગ્નોર કરતી હતી? અરે તારો બ્રો, તારો ભાઈ.
હા હા હા, મારો ભાઈ, મારો ભાઈ.
ઓય તમે, તારે એક જ ભાઈ છે, ઇગ્નોર.
હા, એક જ ભાઈ છે, એક જ.
પણ તું ખાટલીને હું કેમ પાટા મારસ?
એ મારા બાઈથી ઓલી જો તમારી ફ્રેન્ડ તમારે લાઈવ જોવા આવી, કાજલ આંટીની બેસ્ટ ફ્રેન્ડ, તમારી ની કાજલ આંટીની.
ખાટલી કોણ? ઓ my God, ક્યાં છે?
જો રહી,
કા
જો રહી દિવાલે.
સામી ભીતે ગરોળી. હા હા
હા રે, હવે કે મારે ફેરવું.
હા, સાચી વાત છે. વેવાણ કે મારે
તમે દાંત કઢાવીને મારા છેડા આયા પોગાય.
શેડા આવી ગયા બાપા બાપા, આ ગુડ્ડીને શેડા આવી ગયા, હું કરશું? હાલો હોસ્પિટલ ભેગા થઈ આપણે.
ના ના, તરત આયા તો અંદર રહી ગયા.
તો સારા થઈ ગયા એમ કહેવાય બેટા. મમ્મી મને સારું થઈ ગયું. જાય આ છોકરો શેડાળ્યું છે, શેડાળ્યું. હેડો હેડો,
તો લાગ બતાવ.
મારે ન થાય, મારા નાકમાં ન હોય. જાની હવે ગાંડી છેડાળી છે આ છોકરું, છેડાળું છે, છેડાળું. ઓલો શેડાળીઓ લાડીઓ તો અંદર વયો ગયો સીધો બેડરૂમમાં.
આવું જાવ છો આયા છો.
પાણી પાણી ક્યાંક ટપ ટપ થાય છે એવું નથી લાગતું? તો
પિન બંધ કરે ને ખોલી એટલે
શેની પિન? ડેટકો પિનથી રમવા માંડ્યો ઈ.
ઈ એનો દવા છે.
આય ટકટકિયા પિનથી રમસ કે હું? જય શ્રી કૃષ્ણ. આવો આવો
આવી.
પટેલભાઈ આવો. તું તો કીધું ને એવી જ છો.
2013માં આવી ગઈ છું તો.
ભારે કરી તે. હવે તું હવે જોક્સ તારા બંધ કરીશ?
નહીં.
મા દીકરીની વાતો ને ગપાટા તમને સાંભળીને કેવી મજા આવે છે? કોમેન્ટ કરો તો લાઈક.
કેટલા જણા જોવે છે આપણા ગપાટા?
ઓકે, બે. આપણા મા દીકરીના ગપાટા બે લોકો જોઈ રહ્યા છે, બાકી તો કોઈ આવતું નથી.
કાલે બે તો બે જણ છે બાર.
હા, એકે લાઈક કરી છે એમના માટે દિલથી ધન્યવાદ. તમારો ખૂબ ખૂબ આભાર છે પટેલભાઈને.
પટેલભાઈ આવો આવો, મારા મમ્મી કહે છે.
એમને આમ સીધો ફોન રાખું તો મસ્ત લાઈવ આવે છે કે આમ આડા ફોનમાં બી આમ સારું દેખાય છે? કેમ કે આડા ફોનમાં તો લાઈવ હાલશે નહીં એવું લાગે છે મને. ઊભો જ રાખવો પડશે ફોન, કેમ કે સ્ક્રીન જ એમ કે છે ભાઈ, ઊભું જ લાઈવ હોવું જોઈએ. આમ ટેસ્ટિંગ કરતા હતા પણ નથી આવતું, વિડીયો બંધ થઈ જાય છે.
સારે ગ મ પ ધ ની સા મોનાલિસા વિસ્કી ગલી લો દૂર કરો,
એવું થાય છે. એટલે કરો વિક્સી ગોલી લો, ખીસ ખીસ દૂર કરો.
દૂર કરો.
હાલો કરો, દૂર કરો. વિક્સી ગોલી લઈ આવજો. હાલ હેડો.
આ મેડિકલ બંધ થઈ ગયું હોય.
અરે મારા વાલા, મારા વાલા બાળ દીકરા, મેડિકલ તો 24 કલાક વાળા ખુલ્લા લાટ બધા હોય છે ને તું કેમ કહે છે કે મેડિકલ બંધ થઈ ગયા હોય? આ સુરત છે, થોડું સુરત, આ થોડું બીજી સિટી છે.
હાલે નો હાલે હાલે નો પોગી રહો.
સુરતમાં ધારો ઈ મળે એ ખબર છે બેટા તને? હું વાત કરે છે તું?
હું વાત કરું હું?
હા, તારી તો વાત તું કાંઈ મારા જીવલી. હા, આમ થોડું હોય કઈ. આપણું રંગીલું સુરત અને સ્વસ્થ ભારત અભિયાનનું મિશન લઈને હાલી નીકળ્યું છે. પણ સ્વસ્થ ભારત અભિયાનનું મિશન છે એમનું સુરતવાસીઓને, એમાં હું પણ આવી જાઉં, કેમ કે હું સુરતમાં છું.
ભારત કા બચ્ચા ચાંદ કોઈ આંખ દિખાના ડુગી ડુગી ડમ ડમ.
હું ડુગી ડુગી ડમ ડમ ડુગી ડુગી ડમ ડમ ચાલુ કર્યું.
ભારત કા બચ્ચા બચ્ચા જય જય રામ બોલ.
શ્રી રામ બોલેગા.
મેં મારા ફ્રેન્ડને એમ કીધું ને કે એ ઓલું વેક્સનું એ જોઈ ગઈ હતી ને, તો એણે એમ કીધું ને કે હું તે લઈ ગઈ હતી સાફ કરવા, મેકઅપ સાફ કરવા, તે કે આ વાઇપ્સ ક્યાંથી લઈ આવી છું આજે મને કે મેં કીધું મારે તો બહુ દૂર જવું પડે એમ, જગત ટાકા ઓલા ઓલા પડે જગત ટાકા ઠેઠમાં જવું પડે એમ. તો એ કે કેમ ત્યાં ઠેઠ? મેં કીધું હું ત્યાં થોડી રહું, મારે ત્યાં મળે છે, મારે બેનને કહેવું પડે એમ. તો એ કે તો તાર બેનને કહે છે, તો એ કે ક્યાં આવે એ તો કહી દે. મેં કીધું અયોધ્યા ચોક સાઈડ છે એમ. તે એ કે અયોધ્યા જઈ આવી, કે મને મૂકીને જઈ આવી.
અયોધ્યાની ટીપ મારવી છે અને કઈ મેળ આવે તો તને મૂકીને નહીં જાવે કે તું તાર મમ્મી પપ્પાને મનાઈ લેજે, તને લેતી જાય ભેગી એને.
મેં કીધું તો તારે સ્કર્ટિંગ તાર પાસે તો સ્કર્ટિંગ પહેરી ન છે. એ કે આ જેલમાંથી બહાર નથી નીકળવા દેતા તો ક્યાં જાઉં?
હોસ્ટેલ વાળી. ઓકે ડન. લે તો આવી જતો.
હુવાનું છે, મને હાથ કેમ ને રાખી દીધું?
खंजवर आई तो मैं क्या करूं बच्चा? तेरे को नींद नहीं आ रही? मैं तेरे को हाला सुनाऊं क्या?
સુનાવો.
સોના રૂપાના પારણિયામાં પોપટ લગડી ગુગરિયાળા, તમે મારા દેવ દુલારા, તમે ભગવાનને વાલા, ઉરુરુરુ હાલા રે વાલા, હાલા મારા નંદના રે લાલા, હાલા હાલા મારી દીકોને આ ઉરુરુરુ હાલા રે વાલા, વાલા મારા નંદના રે લાલા. બીજી વાર આવ્યું નંદના રે લાલા.
પારણિયું બંધાય યશોદાજી ગાય, લાલો મારો.
બંધાય માં જશોદાજી ગા, ગોપી મારી પારણિયામાં પોડી તો
મારું નામ ગોપી નથી જાય.
એમ કે હું એમ કે સેલ્ફ રિસ્પેક્ટ, હું પારણિયામાં પોડી.
હું પારણિયું પોઢી જાય.
સેલ્ફ રિસ્પેક્ટ હાલડું ગાતા શીખી જવાનું.
જો હું એક વાત કહું, તમારું નામ તું અને મારું નામ હું, ગાંડું કોણ?
હા, તું તું તું.
તમારું નામ તું, મારું નામ હું, તો ગાંડું કોણ?
એટલે તું
નહીં તો તમે
નો
તમે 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 કીધું.
એ ખોટું ચીટિંગ છે, ચીટિંગ છે, ચીટિંગ છે. ગાંડુ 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 ગાંડુ, મારું ગાંડુ, મારું ગાંડુ દીકરું છે કે શું? તું મારું ગાંડુ છો.
બે બે બોલો તો સાચે.
એવું મને ન આવડે, એવું મને ન આવડે.
બોલો લ્યો, સારા નહીં તો લ્યો લ્યો લ્યો, આવડાનું છે તો. ઇન્સ્ટા નથી હો, નકર તો બહુ મજા આવે.
હા, યુટ્યુબમાં મજા જ આવે લાઈવમાં, એવું કઈ નથી.
ના ઇન્સ્ટા, ના સ્નેપચેટ, ના મળે મારો નંબર.
99 2 94 ફાફડી બે ડાળિયા.
પણ બડાલિયા સ્કૂલમાં આ નંબર દઉં ને પછી મેમ
આડી દેવાનો, જબ જબ લગાવ તબ તક બંધ.
બસ મેમ કે આ નંબર ઉપર તો કોલ જ નથી જાતો.
વોટ્સઅપ નંબર છે, વીઆઈપી ઇમ્પોર્ટન્ટ નંબર છે.
પછી ચવાણું કેમ મારે ચવાણું કેમ કરવું?
સેવ મમરા,
તો પછી એમ કે સેવ મમરા કેમ મારે લખવું એમાં?
સેવ મમરા લખી નાખવાનું, એ તમારે જવાનું. મેં તમને નંબર હાલ્યો.
99 2 94 ફાફડી બે ડાળિયા.
ફાફડી બે ડાળિયા.
એક નંબર.
ઓલું ગીત જો સાંભળ, હું એક તને સંભળાવું, સાંભળ. જો દીકુ, મસ્ત ગીત છે, સાંભળજે. કર્મ કર, દાંત નથી કરવાનું, સાચું હારીને સાચું છે, સમજાય ને તો સમજજે, એક એક પોઈન્ટ સમજજે. જો, કર્મ કરો તુમ એસા ને કોઈ પડે ન ફિર પછતાના, પડે ન ફિર પછતાના, પડે પડે ન ફિર પછતાના. એટલે એ કડી એવું કહેવા માંગે છે, તમે જે કર્મ કરો ને, આપણે સવારે ઉઠીએ ત્યાંથી લઈને આપણે જઈએ સ્કૂલે, પાછા ઘરે આવીએ, એ બધા આપણું કર્મ છે. એ કર્મ આપણે જેવું કરીએ ને એવું કર્મ સારું કરવાનું, તો આપણને એનું ફળ છે ને એ સારું મળે.
મીઠું ફળ મળે.
જેથી કરીને આપણને અફસોસ ન થાય કે આપ ઘણા બધા એમ કે આ તો મને આ દુખે છે બહુ, તો એવા એના કરમ પીડા હોય તો એ આપણે ભોગવવું જ પડે, એવું કહીએ ને આપણે. એટલે એ વસ્તુ છે કે કર્મ કરો તુમ એસા ને કોઈ પડે ન ફિર પછતાના, પડે ન ફિર પછતાના. પછી બીજું શું આવે? તમે સંસારમાં રહ્યો છો તો તમે મિત્ર ગોતો છો તો માણસ બીજું કે માણસને તમે ઓળખતા શીખો કે માણસ એવો ગોતો કે સુખ દુઃખમાં ગમે ત્યારે એ આપણી સાથે ઊભો રહે, નહીં કે આપણી પીઠ પાછળ વાર કરે. બરાબર? એટલે એ કડી આ રીતની છે. મિત્ર ઢૂંઢતો એસા ઢૂંઢો, પડે ન ફિર પછતાના, પડે ન ફિર પછતાના. કર્મ કરો તુમ એસા ને કોઈ પડે ન ફિર પછતાના, પડે ન ફિર પછતાના. એટલે મિત્ર પણ એવો જ ગોતવાનો કે જે આપણી સાથે ઊભો રહે, નહીં કે આપણા દુઃખ જોઈને ભાગી જાય.
જેમ કે પ્રિશા.
હા, એવી રીતે નહીં ગોતવાના, બરાબર? અને આપણને અફસોસ ન થવો જોઈએ.
હું પ્રિશા.
આપણને અફસોસ ન થવો જોઈએ કે આ ક્યાં મારો ફ્રેન્ડ બીનો, આ ક્યાં મારી બેનપણી આવી, મારી લાઈફમાં ન આવી હોત તો સારું હતું.
ઈ માહી.
એટલે એવું ન થવું જોઈએ. સમજણ પડી? એ બધું આ સંસારનો નિયમ છે, સમજી વિચારીને જ હાલવાનો. હવે 10:30 થઈ ગયા છે, તમે જાઓ સુવા, ચાલો.
આ દોરો
સ્લીપિંગ મોડ, ઈ તું જા સ્લીપિંગ મોડ. ઓલો સુઈ ગયો કે નહીં હવે જોઈ લ્યો. બહુ આવી છે.
તમારા દાંત કાઢી નાક બંધ થઈ ગયું, ખોલી જ દ્યો.
આ હાલ ઠીકો મારું નાક ખોલવાની નવી પદ્ધતિ. દુમ્બા મારને સે નાક ખુલ જાતા હે. ખુલ જા સિમ સિમ.
દોંબા નો ઝુંબા આવે.
ખુલ જા સિમ સિમ, ખુલ ગયા રે તેરા નાક, જા.
આઈસ્ક્રીમ તો ખુલી.
લઈ આમ હુર કર, પછી વાટકો ને એમાં પછી ખાઈ લે.
હા, એવું ના હોય.
तो कैसा होता रे बच्चा?
લાવો તો જરાક જોવા દો મને.
मेरा माइक क्यों बंद हो गया था रे? इसमें बैटरी खत्म हो गई होगी, कुछ पता नहीं चल रहा है, समझ नहीं आ रहा है।
કનેક્ટ છે, જો ગ્રીન લાઈટ આવે.
अब भी कनेक्ट हुआ है, अभी तक तो कनेक्ट था ही नहीं।
હા, નહીં.
था ही नहीं, अभी કનેક્ટ हो ગયા રે. હવે થયું છે. અત્યાર સુધી આપણે ગીત ગાયું, બધું કર્યું, એ હરા ક્લિયરિંગ અવાજમાં નહોતું, ગુનગુના ગુનગુના અવાજમાં હતું, ધૂમ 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 ધૂમ. હવે ક્લિયરી અવાજમાં જશે, બરોબર ને?
ઠીક છે.
તમારી વાત સાચી છે. જાઓ, છોટું શું કરે છે? જરાક જો,
ઉધરસ ખાય છે.
જરાક તમે જોયા હો ને, મારો જીવ છોટું શું કરી રહ્યો છે?
રાયડું નાખી મારી એનર્જી મળે. તમને શું ખબર? તમારે જવું હોય તો હાલો, લઈ જાઓ, હાલો.
મને નહીં, મને નથી આવવું. મને તારા ફાધર આવતા જ હશે હમણાં, કમિંગ સુન કે.
હજી તો બેડમિન્ટન બેટ પકડી આમ આમ.
તો હું ત્યાં જાઉં અગાડી?
મારે રમવું તો તમારે કોઈ રમવું જ નહીં.
तुम्हारे पापा के पास में चली जाओ क्या?
હશે, આવો આવો.
ગાઈસ, તમે કહેતા હોય તો આપણે કાના પાસે જઈએ, કાનાનો ઇન્ટરવ્યુ લેવા માટે.
ન જાઓ.
ચલો, આપણે જઈએ કાના પાસે. હા ને, કાનો બેડમિન્ટન રમે છે ને, અહીંયા મને ઘરે મૂકી દીધી છે.
તમે જાઓ તો તેને આઉટ થઈ જાઓ.
હું એને આપણે કાનાને લેતા આવ્યા, કેમ કે વાગી ગયા છે 11.
ચાલો, બે બે.
હવે કોણ કોણ આવી પત્ની છે કે એના ધર્મ ઘરવાળાને, ધર્મ પત્ની કે એના ઘરવાળાને લેવા જાય? હું જે લેવા જઈ રહી છું, તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો લાઈવમાં.
ચલો, મેં બી.
नहीं, तुझको नहीं आना है. चलो, मैं पति परमेश्वर को ले चल चुके हैं, पैदल चल के जा रही हूँ और मेरे के बारी बैडमिंटन।